રાજુ કરપડાએ ભાજપ સરકારને ઓફર આપતા કહ્યું કે જો પંજાબની જેમ ગુજરાત સરકાર ખેડૂતોને મદદ કરશે તો તેઓ આજીવન ભાજપ સરકારના વખાણ કરશે રાપર સહિત કચ્છના આજુબાજુના વિસ્તારમાં રાધનપુર સહિત ઉત્તર ગુજરાતમાં અને ખાસ કરીને સૌરાષ્ટ્રના અમુક તાલુકાઓમાં અતિ ભારે વરસાદ થવાના કારણે ખેડૂતોને મોટા પ્રમાણમાં પાક નુકસાન થયું છે આ સમયે પંજાબની અંદર પણ અતિ ભારે વરસાદના કારણે ખેડૂતોને પાક નુકસાન ભોગવવું પડ્યું છે તો આ સમયે બંને જગ્યાએ જ્યારે ખેડૂતોને પાક નુકસાન થયું છે ગુજરાતના સૌરાષ્ટ્ર કચ્છ અને ઉત્તર ગુજરાતમાં અને સામે પંજાબમાં તો પંજાબની આમ આદમી પાર્ટીની સરકારે આઝાદી પછી અત્યાર સુધીમાં કોઈ ન ચૂકવું હોય એવડું મોટું વળતર ખેડૂતોને ચૂકવવાની જાહેરાત કરી છે ખાસ કરીને પ્રતિ હેક્ટર

કે ગુજરાતમાં પણ પાક નુકસાન થયું છે ગુજરાતમાં પણ અતિવૃષ્ટિ અમુક તાલુકાઓમાં થઈ છે તો જેવી રીતે પ્રતિ હેક્ટર આમ આદમી પાર્ટીની સરકારે પંજાબમાં પચાસ હજાર રૂપિયા પ્રતિ હેક્ટર વળતર ચૂકવું ખેડૂતોને ગુજરાતમાં ક્યારે ચૂકવવાના છો બીજી એક મહત્વની વાત જો ભરતભાઈ બોગરા ભાજપના નેતાઓને કહે ભાજપના નેતાઓ ભાજપની સરકાર નક્કી કરે અને ખેડૂતોને પ્રતિ હેક્ટર આમ આદમી પાર્ટી ની માફક જો પચાસ હજાર રૂપિયા આજ પણ કહું છું કે ખેડૂતોના મુદ્દે ક્યારે રાજનીતિ કરવાની નથી જો ભાજપ સરકાર પંજાબમાં આમ આદમી પાર્ટીની સરકારે ચૂકવું એ મુજબ વળતર ચૂકવશે ગુજરાતમાં તો હું રાજુ કરપડા કાયમ માટે વખાણ કરીશ અન્યથા ભાજપના નેતાઓએ ખેડૂતોના મુદ્દે બોલવાનો કોઈ અધિકાર નથી ખેડૂતોના મુદ્દે ક્યારેય નિર્ણય લઈ ના શકતા હોય તો ખેડૂતોના મુદ્દે બોલવું પણ ના જોઈએ આભાર જય